ખનીજ વિભાગના દરોડા ખનીજનું ગેરકાયદે વહન કરતા સાત ટ્રેક્ટર ઝડપાયા ખનીજ વિભાગે ત્રણ લાખ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો છે તો ગીર સોમનાથના વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે જેમાં સેજલિયા ખડા કાળા પાણમાં ખનીજ વિભાગે દરોડા પાડ્યા છે ખનીજનું ગેરકાયદે વહન કરતા સાત ટ્રેક્ટરો ઝડપાયા છે ખનિજ વિભાગે ત્રણ લાખ ઓગણત્રીસ હજાર રૂપિયાનો દંડ પણ ખનન માફિયાઓને ફટકાર્યો છે